લીંબડી તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે રોજબરોજ મારામારીના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો લીંબડી તાલુકાના ગેડી ગામે બન્યો હતો, જેમાં પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના ઝઘડાને લઈ આ ઝઘડાએ બાળકોના વાલીઓ વચ્ચે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં બે લોકો શંકરભાઈ જીગાભાઈ કાણોત્રા અને શૈલેષભાઈ કિશાભાઈ કાણોત્રા ઈજાગ્રસ્ત થયા હતા. બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. ઈજાગ્રસ્ત પાસેથી પ્રાપ્ત વિગત અનુસાર 4થી 5 લોકો દ્વારા આ બંને ઉપર લાકડી તેમજ ખેતરમાં ઉપયોગ લેવામાં આવતા સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ મારામારી બાબતે હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. એટલા માટે કહી શકાય કે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મારામારીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
મારું નામ દલસુખભાઈ છે. નાના છોકરાની બાબતમાં જે લોકો નિશાળે જઈ અને અમારા એક છઠ્ઠું ધોરણમાં ભણતો બાળકને એ બે માણસ જઈને મારી આવ્યા હતા અને અમે એ લોકોને ઘેર કહેવાય ગયા કે ભાઈ, નાના બાળકને તમારે મારાય નહીં. અમને ઘરે આવીને કીધું હોત તો અમે અમારા બાળકને ગમે ઠપકો આપે, બે ધોલું મારીને અમે એને સમજાવે. અમે કહેવાય ગયા એટલે ડાયરેક્ટ અમારી ઉપર એ 4-5 જણાએ આવી અને હુમલો કર્યો અને હુમલો કર્યો. અમારે બે યુવાનોને અત્યારે મેં સરકારી દવાખાનામાં એમ્બ્યુલન્સ લાવી અને એડમિટ કર્યા છે. એક લાકડી મને આ ખંભામાં મારી ગયા છે, એક ભાઈ અમારે બીજા હંગાત છે એમને પણ માર્યો છે. એટલે 4 જણાને આ વ્યક્તિએ વગાડ્યો છે. તો આમને તાત્કાલિક ને તાત્કાલિક કોઈ પણ સજા કા કોઈ પણ કાળા એમને જેલમાં પૂરવાની શક્યતા હોવી જોઈએ, પૂરવા જ પડે એવું. આ ફરી કોઈ કામ આવું કરે નહીં.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.